Bhuj city A division police station વિસ્તારમાં સાડી રંગાટના કારખાનામાથી થયેલ ચોરીનો ભેદ ઉકેલી વણ શોધાયેલ ગુનો શોધી કાઢી મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચનાને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ સાહેબ તથા police sub inspector Shri એમ.એચ. સિણોલ સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણ શોધાયેલ ચોરીના ગુના શોધવા માટે સૂચના આપેલ. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા તથા વિક્રમસિંહ ગોહિલનાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગ હતા. જે દરમિયાન રણજીતસિંહ જાડેજા તથા જયદેવસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે સમીર તાલબ ગોકલ શેખ, રહે મદીનાનગર 2, ભુજવાળો હાલ પોતાના કબજાના રહેણાંક મકાન પાસે હાજર છે, જેને શરીરે બ્લુ કલરનું શર્ટ તથા બ્લુ કલરની પેન્ટ પહેરેલ છે અને તેની પાસે હાલે ચોરી કે છળ કપટથી મેળવેલ બાંધણી સાડીઓ તથા દુપટ્ટા પડેલ છે, જે સગે વગે કરવાની પેરવીમાં છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીકતવાળી જગ્યાએ બાતમી હકીકત મુજબનો ઈસમ મળી આવેલ અને તેના મકાનમાં આવેલ બાથરૂમ પાસે અલગ અલગ બ્લુ કલરના મોટા ઝબલા પડેલ હોય, જે ઝબલાઓ ચેક કરતા બાંધણી સાડીઓ તથા દુપટ્ટા પડેલ હોય, જેથી સદર મુદ્દામાલ આધાર પુરાવા માંગતા પોતાની પાસે કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ. જેથી મજકૂર ઇસમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે ગઈ તારીખ 29/1/2026ના રાત્રિના આશરે 3:30 વાગ્યાના અરસામાં હું મારા કબજામાં રહેલ કાળા કલરની એક્ટિવા GJ 12 ER 1611 વાડીથી ભુજ મધ્ય ખાસરા ગ્રાઉન્ડ નજીક ફેમિલી મોલ પાસે આવેલ એક સાડી રંગાટના કારખાના પાસે ગયેલ અને તેની પાછળની બાજુ એક્ટિવા રાખી દીધેલ હતી. ત્યારબાદ તે કારખાનામાં ગેરકાયદેસર રીતે પ્રવેશીને ઉપરથી તેમાં લાગેલ વીજ તારનો મેઇન કનેક્શન કાપી કારખાનામાંથી ચોરી કરી લીધેલ અને બાદ તે એક્ટિવા ઉપર આ ઝબલા બાંધણી તથા દુપટ્ટા રાખી મારા ઘરે રાખી દીધેલ હોવાની હકીકત જણાવેલ. જે અંગે ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલ છે. જેથી મજકૂર ઇસમને બીએનએસની કલમ 106 મુજબ મુદ્દામાલ કબજે કરી તથા બીએનએસની કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સમીર તાલબ ગોકલ શેખ, રહે મદીનાનગર 2, ભુજ. આરોપી પાસેથી બાંધણી સાડી નંગ 93 કિંમત રૂપિયા 2,79,000, દુપટ્ટા નંગ 34 કિંમત રૂપિયા 68,000 તેમજ એક્ટિવા જેનો રજિસ્ટર નંબર GJ 12 ER 1611 કિંમત રૂપિયા 30,000નો કબજે કરવામાં આવેલ છે.